નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરા નગરપાલિકા વિસ્તારના નાગરિકો દ્વારા નગરપાલિકા કર્મચારીઓ દ્વારા કરવામાં આવતા વર્તનને લઈ શહેરા પ્રાંત તથા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. શહેરા નગરપાલિકા દ્વારા છેલ્લા આઠ દિવસ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં પાણી ન અપાતા શહેરા પ્રાંત પ્રણવ વર્ગીય તથા મામલતદાર ધર્મેશ પટેલને શહેરા નગરપાલિકાના લોકો દ્વારા નગરપાલિકાની નિષ્ફળ કામગીરી માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે શહેરા નગરમાં નિયમિત પાણી આપવામાં આવતું નથી તથા સફાઈ કામગીરી પણ યોગ્ય રીતે કરવામાં આવતી નથી. ઘણા એવા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ રહેલો છે. નગરપાલિકા સામે આ બાબતને નગરના લોકો દ્વારા રજૂ કરવામાં આવે છે તો તેમના સામે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે અને તેઓ દ્વારા તુમાખીભર્યા વર્તન કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારથી શહેરા નગરપાલિકાની રચના કરવામાં આવી છે ત્યારથી કરાર આધારિત બે કર્મચારીઓ કે એક એન્જિનિયર તથા એક સેનેટરી ઇન્સ્પેક્ટર, ત્યારથી આ બંને કરાર આધારિત કર્મચારીઓએ તેમનો ડેરો મનાવી દીધો હોય તે બાબતે શહેરા નગરના લોકો દ્વારા આ બંને કરાર આધારિત કર્મચારીઓને શહેરા નગરપાલિકામાંથી બદલી કરવામાં આવે અને શહેરા નગરપાલિકાના ફાયર ફાઇટરમાં હાલ કોઈપણ જાતની જાહેરાત વગર નોકરી લીધેલા ફાયરમેનને બાવીસમી તારીખે ઘટના સ્થળે બનેલ જગ્યા પર મોડા પહોંચતા તેમની બેદરકારીના કારણે તેમને તાત્કાલિક છૂટા કરવામાં આવે અને શહેરા નગરની પાણી તથા સફાઈની સમસ્યાને વહેલી તકે હલ કરવામાં આવે એવી માંગણી ઉઠવા પામી છે. Reporter Belim Arbaz, India Plus News, Shehera. Reporter Belim Arbaz, India Plus News, Shehera, Panchmahal.